હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો કાલે સરસ એવું મમ્મીને કામ પતાવીને પછી ઘરે આવી ગઈ હતી અને હવે અત્યારે મેં સવાર સવારમાં બધું કામ કરી દીધું છે અને સાથે સાથે આજે પીવાનું છે થોડુંક ગરમ પાણી. જોકે હમણાં હું થોડાક દિવસથી રોજ પીઉં છું. થોડુંક હતપ ગરમ પાણી કરીને પછી રોજ એક ગ્લાસ પી લઉં. અને છોકરાઓ આવી ગયા છે તો છેલ્લો દિવસ છે, તો ચાલો આજે શું કરાય છોકરાને બતાવીએ.
આજે ક્લાસ ચાલુ થઈ ગયા, ટ્યુશન ચાલુ થઈ ગયા, એટલા માટે બધાને લેસન આપ્યું, મતલબ દિવાળી હોમવર્ક આપ્યું. તો નાના છોકરાઓને એવું હોય કે જ્યારે પણ લેસન તમે ના આપો, રિપીટ વસ્તુ કોઈ પણ ના થાય, તો એ લોકો ભૂલી જતા હોય છે. તો દિવાળીની વીસથી બાવીસ દિવસની જે રજાઓ છે એ આ રજાઓની અંદર બસ છોકરાઓ હરી ફરીને મજા જ કરવી, એની સાથે સાથે થોડુંક રિવિઝન કરવાનું, જે બેઝિક બધી વસ્તુ છે એ રિવિઝન કરવાની હોય છે. તો પહેલાં મોટા છોકરાઓને લેસન આપ્યું, દિવાળી હોમવર્ક આપ્યું, ઘણું બધું આપ્યું છે. અને હવે નાના જે છોકરાઓ બીજા ધોરણવાળા, પહેલાં બીજાવાળા છે એ લોકોને આપવાનું. અને બેઝિક એની અંદર એવું હોય છે દિવાળી હોમવર્કની અંદર કે ઘડિયા છે, એબીસીડી છે, બારાક્ષરી છે, પછી સ્પેલિંગો છે, બસ આ જ વસ્તુ એને અંક અને શબ્દોમાં છે, આ બધી જ વસ્તુ એ લોકોને આપવાની હોય, સરવાળા બાદબાકી. તો આ બધું થોડું થોડું આપણે આપીએ ને તો પણ એ લોકો રિપીટ થઈ જાય, એમ કે કે ચલો આપણને યાદ આવી જાય કે આ રીતે બધું કરવાનું હોય. ટ્યુશન પત્યું એટલે હમણાં ડ્રાયફ્રૂટવાળું જે પાવડર હું બનાવું છું, પ્રોટીન પાવડર, એ ખતમ થઈ ગયો હતો. તો મેં કીધું ચલો આજે ટાઈમ છે તો બનાવી દઉં, કેમ કે આજે કોઈ પ્રકારનું ઘરકામ નથી કરવાનું. એની અંદર મખાના છે ડ્રાયફ્રૂટમાં, પછી બદામ, કાજુ અને પછી જે આપણે અખરોટ, આ ચાર વસ્તુને એકદમ રોસ્ટ કરી નાખવાની અને રોસ્ટ કરીને એને ક્રશ કરી નાખવાની. તો આ રીતે હું પાવડર બનાવું છું, સાથે ખાંડ અથવા તો સાકર આપણે નાખવાની. ત્યારબાદ જમવામાં બનાવ્યું તો આજે ચોળીનું શાક ગ્રેવીવાળું, મરચાં, રોટલી, છાશ અને બધા હવે જમવા આવે એટલે આપણે જમવા બેસી જઈએ. અને હવે રાહ જોઈએ છીએ કે પપ્પા ક્યારે આવે, જલ્દી આવે તો આપણે બધા સાથે જમવા બેસી જઈએ. અને ત્યાં સુધીમાં મેં કીધું ચલો હવે આપણે પપ્પા હજી આવ્યા નથી તો ત્યાં સુધીમાં હજી એકાદું કામ હોય તો એ કામ આપણે કરી લઈએ. તો જેમ કે આપણે મુખવાસ કરવાનો હોય તો એના માટે તલ છે અને ધાણા દાળ છે, એને થોડીક રોસ્ટ કરવી પડે. તો એ ધાણા દાળને તો કરવી પડે એમ નથી, પણ જે વરિયાળી હતી એ વરિયાળી અને ધાણા દાળ આ બંને વસ્તુને મારે રોસ્ટ કરવાની હતી. કેમ કે હવે જે મુખવાસ હું બનાવવાની છું ને એ છે પાનનો મુખવાસ, તો એની અંદર તલ એડ ન કરાય, આ બે જ વસ્તુ એડ કરવાની હોય છે. તો એટલા માટે મેં આ બે જ વસ્તુ અહીંયા રોસ્ટ કરવા માટે રાખી છે. ત્યારબાદ બપોર પછીનો જે સમય હતો ને એમાં પણ બસ જો છોકરાઓ બધા આજે તો આવ્યા હતા. અને હવે તો જો કે વેકેશન છે એટલે થોડું ઘણું જો ઘડિયા બોલાવવાનું ચાલુ કર્યું હતું, બધાને એકસાથે ઘડિયા બોલાવ્યા, બધા બોલતા હતા સરસ રીતે. અને પછી જેમ સવારમાં લેસન આપ્યું ને એમ જ અત્યારે લેસન આપ્યું. તો જો ઘણીવાર છોકરાઓ છે ને મોઢે બોલતા બોલતા છે ને એનું ભૂલી જતા હોય છે. એટલા માટે મમ્મી એમ કહે છે કે જોઈને બોલો, સરખી રીતે બોલો. ત્યારબાદ હું બધું થોડું ઘણું કામ કરતી હતી, જેમ કે એડિટનું કામ છે, પછી થંબનેલ બનાવવી, થંબનેલ આપણે સેટ કરવી, બસ આ જ બધું કામ કરવાનું હોય. કેમ કે છ વાગે આપણો વિડીયો આવતો હોય એ પહેલાં થોડું ઘણું જો બાકી રહી ગયું હોય એ કામ આપણે કરવાનું હોય છે. હું આજે ટ્યુશનમાં નથી બેઠી, કેમ કે હવે બેઝિક વસ્તુ જ્યારે છોકરાઓને શીખવાડતા હોય તો બધાની જરૂર પડતી ન હોય એટલા માટે. પછી સાંજના સમયે હું ને મમ્મી ગયા હતા શાકભાજી લેવા. એમાંય ખાસ કરીને અંધારું હતું ને તો મેં કીધું લાવો મમ્મી હું તમને લાઇટ કરી આપું. તો હું જે ગાડીની જે લાઇટ હોય ને એ આમ લારી ઉપર રાખી અને મમ્મીને કીધું તમે છે ને હવે શાક વીણી લો એમ, બટેકા લેવાના હતા તો બટેકાને એવું બધું લઈ લો. તો ઘણું બધું શાક અને એવું લઈને હું ને મમ્મી ગયા દૂધ લેવા. તો દૂધની ડેરી અમે અમૂલ પાર્લરમાં જ જઈએ છીએ, તો અમૂલ પાર્લરમાંથી અમે દૂધ છે, છાશ છે, આ બધું ઘણી વસ્તુ અમે લીધી હતી. તો આ બધી જ વસ્તુ અમે લઈને ત્યારબાદ ઘરે રિટર્ન આવ્યા. અને ઠંડો એવો સરસ પવન આવતો હતો ને તો આપણને એમ થાય ઘડીક બહાર જ બેસીએ, કેમ કે હમણાં છે ને થોડોક ટાઈમથી ને ઘરમાં કામ કરતા હોય તો કામ કરતાં કરતાં કંટાળો પણ આપણને આવતો હોય. બીજે દિવસે અમે લોકોએ ઘર સાફ કરવાની શરૂઆત કરી હતી, કેમ કે ટ્યુશનમાં હવે વેકેશન પડી ગયું હતું. સાથે સાથે કેવલ, પપ્પા અને ધવલ એ બધા પોતપોતાના કામે જતા રહ્યા હતા, એટલા માટે એ કોઈ ઘરે નહોતું. તો મેં કીધું નાનો રૂમ છે, મોટો રૂમ છે, એની આપણે સાફ સફાઈ કરી દઈએ. તો નાના રૂમ અને મોટા રૂમ બંનેની અંદર પહેલાં તો બંને થઈને માટીને એવું સાફ કરી દીધું અને પછી મેં કીધું હવે એકસાથે પોતા મારીએ એમ. તો પહેલાં માટી કાઢી નાખીએ અને પછી શાંતિથી પોતા મારીએ તો બહુ સરસ એવું બધું સાફ સફાઈ થઈ જતી હોય છે. અને સોફાની હાલત કંઈક આવી હતી. એક સોફો રસોડામાં મૂક્યો, બે સોફા રૂમમાં વચ્ચોવચ્ચ રાખ્યા અને એને સરસ એવા ઢાંકી દીધા. અને રસોડાનો વારો આજે આવે એમ નહોતો, કેમ કે બપોર પછી મમ્મીને જવાનું હતું, જે વધારાની બધી વસ્તુ હોય એ આપવા માટે. તો એમાં એક બે કલાક જતી રહે, તો એના કરતાં બેટર છે કે આપણે બીજે દી કામ કરીએ. અને મારો ચહેરો જો એકદમ ભીનો ભીનો લાગશે, કેમ કે માટી બધી કાઢી તો એના કારણે મેં બધું સાફ કર્યું, મતલબ હાથ મોઢું ધોયા અને ત્યારબાદ મેં કીધું નાકમાં આંખોમાં માટી માટી થઈ ગયું હોય ને તો આપણને કામ કરવાની મજા ન આવે એટલા માટે. બસ ત્યારબાદ બંને થઈને પોતાને એવું સરસ એવું મારી દીધું, રૂમ એકદમ ચોખ્ખા કરી દીધા અને સાથે સાથે જે બધી વસ્તુ ટ્રોફી જે હતી એ નીચે ઉતારી હતી, હવે આપણે સરસ રીતે શાંતિથી ગોઠવી દઈશું અને આપણે અહીંયા વિડીયોને એન્ડ લઈ લઈશું. તો સોફાના હવે કવર પણ અમે આજે ધોવામાં નાખ્યા હતા, જોડે જોડે ત્રણ વખત આજ તો મશીન ચાલુ કર્યા હતા. એની સાથે સાથે આપણે નાનો રૂમ જો આજે પેક છે, હું તમને બતાવવા માટે અહીંયા નાનો રૂમ ખોલવા આવી હતી, પણ નાનો રૂમ બહારની સાઈડ પેક છે. અને આજે રસોડું તો એમનેમ જ છે, જે અમે આપણે બીજે દિવસે કામ ચાલુ કરવાનું છે. તો જ્યારે પણ આપણે કામ કરીએ ને કોઈ પણ કામ કરીએ એટલે કચરા પોતા અને સરસ એવું સાફ થઈ જાય ને તો આપણને રૂમ એકદમ ચોખ્ખો પણ લાગશે અને ઠંડો પણ લાગે. તો સાથે સાથે આપણે અહીંયા વિડીયોનો એન્ડ લઈ લઈએ અને બસ જો વિડીયો ગમ્યો હોય તો આપણે લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.